હું શેઠ ગોપાલજી હેમરાજ હાઈસ્કૂલની શિક્ષિકા બ્રિંદા પટેલ આપની સમક્ષ મારા સ્વરચિત કાવ્યનું પઠન કરવા જઈ રહી છું અને મારા કાવ્યનું શીર્ષક છે મારી માતૃભાષા મારો ગર્વ. સૌમ્ય, સરળ અને સહજ મારી માતૃભાષા ગુજરાતી. સૌમ્ય, સરળ અને સહજ મારી માતૃભાષા ગુજરાતી. સંવેદનાથી જોડતી, સંવેદનાથી જોડતી ને લાગણી વહાવતી, મા જેવી અનુભૂતિ એની ગોદમાં વ્હાલથી ભીંજવતી, મા જેવી અનુભૂતિ એની ગોદમાં વ્હાલથી ભીંજવતી મારી માતૃભાષા ગુજરાતી. હૃદયમાં ધબકતી, હૃદયમાં ધબકતી ને શ્વાસના સ્પંદનમાં ઉભરાતી, બાળકના નિર્દોષ સ્મિત સી ને શમણાઓ શણગારતી, બાળકના નિર્દોષ સ્મિત સી ને શમણાઓ શણગારતી મારી માતૃભાષા ગુજરાતી. નર્મદાના નીર જેવી હિલોળતી, નર્મદાના નીર જેવી હિલોળતી ને સાગરની જેમ ઉછળતી, ગરબા અને રાસના તાલે દુનિયાને નચાવતી, ગરબા અને રાસના તાલે દુનિયાને નચાવતી મારી માતૃભાષા ગુજરાતી. સાહિત્યની સોડમ ફેલાવતી, સાહિત્યની સોડમ ફેલાવતી ને વિશ્વમાં ગુંજતી, નર્મદ અને મેઘાણી, નર્મદ અને મેઘાણીએ જેને કરી વહેતી મારી માતૃભાષા ગુજરાતી. મને ગર્વ છે કે મારી માતૃભાષા ગુજરાતી. મને ગર્વ છે કે મારી માતૃભાષા ગુજરાતી. કોણ કહે છે, કોણ કહે છે, કોણ કહે છે કે ઉરથી ચાલી વિસરાતી, ઉરથી ચાલી વિસરાતી મારી માતૃભાષા ગુજરાતી, મારી માતૃભાષા ગુજરાતી, મારી માતૃભાષા ગુજરાતી. Thank you.